નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભારતીય જળસીમામાંથી 203 કિલોગ્રામ શંકાસ્પદ કેમિકલનો જથ્થો તથા ઈરાની સ્પીડબોટ પકડી પાડતી ગુજરાત એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડ. ગુજરાત એટીએસના પોલીસ અધિક્ષક શ્રી કે કે પટેલની ગુપ્ત રાહે બાતમી મળી કે ઈરાની ડ્રગ્સ સ્મગલર્સ હાજી ફિદા દ્વારા આશરે 200 કિલો જેટલો શંકાસ્પદ કેમિકલનો જથ્થો ઈરાનના કોનાર્ક બંદરથી બોટમાં ભરી તારીખ 15/2/2026થી તારીખ 16/2/2026ના દરમિયાન પોરબંદરથી આશરે 140 નોટિકલ માઇલ દૂર આઈએમબીએલ નજીક ભારતીય જળસીમામાં આવનાર છે અને કોઈ ભારતીય બોટને ડિલિવરી આપી પંજાબમાં મોકલવામાં આવનાર છે. જે બાતમી હકીકતના આધારે એટીએસના પોલીસ અધિક્ષક કે સિદ્ધાર્થ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એસ એલ ચૌધરી નાઓના માર્ગદર્શન હેઠળ ATS police inspector Shri S S Chavda, Shri V N Bharwad, police sub inspector Shri S R Chavda સહિતની પોલીસ સ્ટાફની ટીમ પોરબંદર ખાતે રવાના કરવામાં આવેલ. ઉપરોક્ત બાતમી હકીકત ઇન્ડિયન કોસ્ટગાર્ડ સાથે શેર કરી એટીએસ ગુજરાત તથા ઇન્ડિયન કોસ્ટગાર્ડની એક સંયુક્ત ટીમ બનાવવામાં આવી હતી. આ સંયુક્ત ઓપરેશન ટીમ દ્વારા તારીખ 16/2/2026ની રાત્રે 8 વાગે ભારતની આઈએમબીએલ સીમામાં પોરબંદરથી આશરે 140 નોટિકલ માઇલ દૂર મોજૂદ એક શંકાસ્પદ ઈરાની સ્પીડ બોટને આંતરી આ બોટમાં રહેલ બે ઈરાની ઈસમો નામે અબ્દુલ મજીદ અને અબ્દુલ સત્તારને તેમના કબજામાં રહેલ 203 પેકેટ તથા ઈરાની સ્પીડબોટ પકડી પાડવામાં આવેલ છે. આ રિકવર કરેલ કુલ 203 પેકેટમાં આશરે 203 કિલો શંકાસ્પદ કેમિકલનો જથ્થો મળી આવ્યો છે. જે બાબતે રિકવર કરવામાં આવેલ શંકાસ્પદ કેમિકલનો જથ્થો, ઈરાની સ્પીડબોટ તથા પકડાયેલ ઈરાની ઈસમોને પોરબંદર કોસ્ટગાર્ડ સ્ટેશન લાવી એફએસએલની ટીમ દ્વારા પકડાયેલ શંકાસ્પદ કેમિકલના જથ્થાના પૃથ્થકરણ અંગેની તજવીજ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.